ગુલાબ આ પુષ્પનો માણસ સાથે રંગ, સ્વાદ, સુગંધ, સ્પર્શ અલગ અલગ રીતે સંબંધ જોડાયેલો છે. ગુલાબ એ પ્રેમનું પ્રતીક ગણાય છે. ગુલાબ એ ફૂલોનો રાજા ગણાય છે. ગુલાબનું કલાત્મક રીતે પણ અલગ મહત્વ રહેલું છે. હવે જો એવો પ્રશ્ન આવે કે આ ગુલાબનું આર્થિક મહત્વ શું છે, તો ચાલો આજે સમજીએ ગુલાબનું આર્થિક મહત્વ. આંટો મારીએ બરોડાના કાશ્મીરી ગુલાબના ખેતરોમાં, જ્યાં સમજાશે કઈ રીતે ખેડૂતોને આ કાશ્મીરી ગુલાબો આર્થિક રીતે ફાયદો કરાવી રહ્યા છે.
વડોદરાના અકડીયાપુરા ગામના ખેડૂત જે છેલ્લા 3 વર્ષથી વર્મી કમ્પોસ્ટ શૈલીથી કાશ્મીરી ગુલાબની ખેતીથી સારી આવક મેળવી રહ્યા છે.
વિચાર આવ્યો, એક બે જણોએ માહિતી આપી કે ગુલાબની ખેતી કરો, સારું રહેશે, એમાં કાયમ માટે રોકડા પૈસા આવે છે. અને આ જે છાની ગામ છે નંદેસરી, ત્યાંથી એના રોપ લાવેલો કાશ્મીરી ગુલાબના અને 1000-1100 છોડવા લાવેલો અને આ 1.5 વીઘામાં રોપની વાવણી કરી. એમ તો 5 વર્ષ લગીન તો ચાલે જ છે. 5 વર્ષ પછી કટિંગ કરવા પડે અને ઉત્પાદન જેમ જેમ એ થાય, છોડ વધે એમ વિકાસ થાય એમ વધે. ફૂલ સિઝન હોય તો મિનિમમ રોજના 2-3 હજાર રૂપિયાનો ફાયદો થાય છે.
વડોદરાની આસપાસ જેમ કે આકડિયા ગામની અંદર હમણાં ખેડૂતોએ કાશ્મીરી ગુલાબની ખેતી શરૂઆત કરી છે. તેઓ જે મુખ્ય પાકો છે, જે ધાન્ય પાકો છે, એની સાથે દોઢેક વીઘાની અંદર તેઓ કાશ્મીરી ગુલાબની ખેતી કરે છે. એક 150 વીઘાની અંદર તેઓ 1100 જેટલા છોડ વાવીને કાશ્મીરી ગુલાબની રોકડિયા પાક તરીકે ખેતી કરીને સારામાં સારી આવક મેળવે છે.
મેં પહેલી કપાસની ખેતી કરતો હતો અને તુવેર કરતો હતો, એવી બધી જાત જાતની, પણ એની મેં કરતાં ઉત્પાદન આ ગુલાબની ખેતી મેં સારું મળ્યું અને એ સમજીને મેં ગુલાબ, કાશ્મીરી ગુલાબ કર્યા છે. 2 વર્ષથી ઉત્પાદન સારામાં સારું મળે છે અને સિઝન ઓફ સિઝન મેં પણ એની અત્યારે પણ ચોમાસાની સિઝન મેં 300, 400થી 500 રૂપિયા પણ ભાવ મળી આવે છે. અને અડસિયુંનું ખાતર જે વર્મી કમ્પોસ્ટ છે જે નાખે છે તો ખેતરની એટલા અડસિયા વધ્યા છે તો એનાથી જમીન ઓટોમેટિક ઉત્પાદન મળતું જ જાય છે અને ઓછામાં ઓછી જીવાતો આ તે આવતી જ નથી અને ઓર્ગેનિક કરવાથી પણ ઘણો ફાયદો થાય છે.
પ્રાકૃતિક ખેતીથી જીવસૃષ્ટિને બિલકુલ જોખમ નથી અને અળસિયા તો હંમેશાથી ખેડૂતોના મિત્ર રહ્યા છે.
કાશ્મીરી ગુલાબની વાત કરીએ તો એના વાતાવરણની વાત કરીએ તો એને 25થી 30 અંશ સેલ્સિયસ જેટલું વાતાવરણ માફક આવતું હોય છે. બીજું કે કાશ્મીરી ગુલાબની જમીન એ ગોરાડુ જમીન વધુ માફક આવે છે, જેની સારામાં સારી નિતાર શક્તિ હોય તે વધારે માફક આવે છે. તો બીજા ગુલાબમાં મુખ્ય એક પ્રોબ્લેમ આવે છે, મુખ્ય એ છે કે ગુલાબની પાંખડીઓ એ છોડ પરથી ખરી જાય છે અને તે ખેડૂત જ્યારે એને લણણી કરતો હોય છે ત્યારે મુખ્ય પ્રોબ્લેમ પડતો હોય છે. જ્યારે કાશ્મીરી ગુલાબ જે ગુલાબની જે પાંખડીઓ છે તે ખરતી નથી અને નિયમિતપણે ફૂલો આવે છે. શિયાળા ચોમાસામાં વધુ ઉત્પાદન મળે છે અને ઉનાળામાં તેનું 10થી 20% જેટલું ખાલી ઉત્પાદન એનું ઘટી જતું હોય છે. તો આપણે એને એક નિયમિતપણે આપણે આવક મેળવી શકાય છે. જે ખેડૂતો પશુપાલન સાથે સંકળાયેલા નથી, જેઓ રોજબરોજની આવક મેળવી શકતા નથી, એના માટે ફૂલોની ખેતી અને એમાં પણ કાશ્મીરી ગુલાબની ખેતી એ વધુ આશીર્વાદરૂપ સમાન છે.
કાશ્મીરી ગુલાબ સ્કિન કેર અને સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. કાશ્મીરી ગુલાબ જળ ત્વચાને નરમ બનાવે છે. ત્વચાની લાલિમા અને ઘાવ સાથે પણ મદદ કરી શકે છે.
આ ગુલાબ મારી લોકો લઈ જાય છે હાર બનાવવા માટે. હારમાં થોડા સારા લાગે છે એટલા માટે લઈ જાય છે.
બીજા એને ગુલકંદ બનાવવા માટે છે, પછી એનો દવા બનાવવામાં ઉપયોગ આવે છે.
જો કે બીજા ગુલાબમાં કેવું છે કે આપણે આજે લઈએ તો સવાર સાંજ સુધી ખરી જાય છે, અને કાશ્મીરી ગુલાબમાં એવું છે કે તમે આજે બી લઈ શકો અને ગઈકાલે બી વાપરો કાં તો કાલે બી વાપરો તો સારો રહે છે. અને અમે ખાતરમાં બી અમને સારો ફાયદો મળે છે. જો કે બીજા ગુલાબમાં જંતુ વધારે વહેલા પડી જાય છે અને આ ગુલાબમાં એ જંતુ વધારે લાગતા નથી.
Good News Gujarat માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.